તાલુકાના અજાબ ખાતે સ્પોર્ટ્સ ક્લબ અજાબ દ્વારા નાઇટ વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અજાબ ગામે કે સ્પોર્ટ ક્લબ દ્વારા વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું પૂજ્ય શ્રી કેશવ કલીમલ્હારી બાપુના સ્મરણાર્થે છેલ્લા સાડત્રીસ વર્ષથી અજાબના યુવાનો દ્વારા કે કે સ્પોર્ટસ ક્લબના માધ્યમથી અને દાતાઓના સહયોગથી વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન થતું રહ્યું છે આ વર્ષે પણ યુવા મિત્રો સાથે મળીને સૌરાષ્ટ્રની બારેક જેટલી આમંત્રિત ટીમોને બોલાવીને સરપંચ મગનભાઈ અઘેરા સંજયભાઈ દેપાણી રતિભાઈ વડારિયા કવિ સાહેબ અશ્વિનભાઈ રતપરા અને અમિત લાડાણીની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવીને ટુર્નામેન્ટનું ઉદઘાટન સમારોહ કરી ટોસ ઉછાળીને ખુલ્લું મુકાયું હતું થોડા સમય પહેલા સરપંચ મગનભાઈ અઘેરા દ્વારા આ સ્પોર્ટ્સ ક્લબને આર્થિક અનુદાન પણ આપવામાં આવેલ હતું અને વિનર ટીમને ટ્રોફી પણ એનાયત કરવામાં આવી હતી તેમજ વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા અમે આ ટુર્નામેન્ટનું આયોજન કરેલ છે અમે ઇન્વિટેશન બાર ટીમો બોલાવી છે કે જે સૌરાષ્ટ્રની સારામાં સારી ટીમો હોય ને અમે આ આયોજન છેલ્લા સાડત્રીસ વર્ષથી કરતા આવીએ છીએ ને એમાં મોસ્ટ ઓફલી બધા માણસો સહકાર આપે ને ખેલાડીને બધાને એકબીજાની ભાવના જાગૃત થાય એવું અમે આયોજન કરીએ છીએ ને અમે આ શ્રી કે કે સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત કરીએ છીએ અનિરુદ્ધસિંહ બાબરિયા આર એન ન્યૂઝ કેસોદ